મમ્મી, પપ્પા, હેલો, ટાઈમ થઈ ગયો.
હેલો, નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈઓ. તો જે મિત્રો, અત્યારે મને જણાવતા ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ આનંદ થાય કે આપણા લોક લાડીલા હરીભા, જે ક્યારનું એમનું સપનું હતું જે સ્કોર્પિયો લાવવાનું, તે ફાઇનલી આજે પૂરું થઈ ગયું છે. મા પૂરબાઈ, મા સધી તેમના આશીર્વાદથી આજે પહેલું નોરતું છે અને આજના દિવસે જ બ્લેક કલરનો ઘોડો એટલે કે કાળા કલરની સેલિબ્રેશન ગાડી, બ્લેક કલરનો સ્કોર્પિયો છોડાવી દીધો છે. તો સૌથી પહેલા તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને જેટલા પણ લોકો જોતા હોય એ તમારે ફક્ત ને ફક્ત કોમેન્ટ કરવાની છે કે ભાઈ અભિનંદન, અભિનંદન હરીભા, અભિનંદન. ખાસ એ જણાવવાનું કે આજે છે 22 તારીખ અને 22 તારીખના રોજ જ કેમ હરીભાઈએ આ ગાડી છોડાવી એનું એક મુખ્ય કારણ છે કે તેમની દીકરીનો જન્મ, પિયુ એમનું દીકરીનું નામ છે, જે સ્ક્રીને ફોટો તમને દેખાતો હશે, એમની દીકરીનું નામ છે પિયુ અને એનો જન્મ પણ 22 તારીખે થયો હતો અને આજે તેનો જન્મદિવસ હતો અને તેના જ દિવસે આજે તેમણે ગાડી લાવી છે. તો એમને આ એક સેલિબ્રેશન હતું અને એની ખૂબ જ મમતા અને એક પ્રેમ હતો કે આ દિવસે હું ગાડી લાવું, તો તેના માટે એમણે આ ગાડી લાવી છે. તો સૌથી પહેલા તો એને ફરી એકવાર હાર્દિક હાર્દિક અભિનંદન. અને ખાસ એ જણાવવાનું કે જેટલા પણ લોકો જોતા હોય એને લાઈક અને સબસ્ક્રાઇબ ખાસ કરી દેવાનું છે, કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર આવી નવી ખાસ અપડેટ સૌથી પહેલા આવતી હોય છે. તો તમારે ફક્ત ને ફક્ત સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આવેલા બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને આપણો આવનારો નવો વિડીયો તમારા સુધી સૌથી પહેલા પહોંચી જાય. તો ફરી એકવાર તેમને ખૂબ ખૂબ અભિનંદન. તમે પણ કોમેન્ટમાં અભિનંદન આપજો. બ્લેક કલરનો સ્કોર્પિયો લાવવાનો તેમનો ખૂબ જ મોટો સપનો હતો અને આજે માં પૂરબાઈ સધીના આશીર્વાદથી હરીભાઈ આપણા જે એમનું સપનું પૂરું કર્યું છે અને બ્લેક કલરનો સ્કોર્પિયો આજે છોડાવ્યો છે. તો તમને ફરી એકવાર એમને અભિનંદન. તમે પણ કોમેન્ટમાં અભિનંદન આપજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. તમારો આ વિડીયો વિશે શું કેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આમ તો હું 2-3 દિવસથી વિડીયો બનાવી શકતો ન હતો, જેનું કારણ મુખ્ય કારણ એ હતું કે મને શરદી ઉધરસ થઈ ગઈ હતી અને તાવ, અને તેના કારણે આપણે વિડીયો બનાવી શકતા ન હતા. પરંતુ હવે રેગ્યુલર વિડીયો આવશે અને 100% આવશે, સારો વિડીયો આવશે. તો ફક્ત ને ફક્ત તમારે કશું કરવાનું નથી, આ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફરી એકવાર અભિનંદન કોમેન્ટમાં જરૂરથી આપજો. જય માતાજી, જય માતાજી. અને જો આગળનો વિડીયો કેવા કલરની ગાડી લાવી છે, કેવી ગાડી લાવી છે, તેના સંપૂર્ણ વિડીયો હું આગળ ચલાવી દઉં છું, તમે વિડીયો જોજો અને જય માતાજી.
કોંગ્રેચ્યુલેશન અમારી ટીમ તરફથી હરીફાને.
જંગ જોમે કે રંગ જોમે,
ગાડી લઈ લીધી છે.
ચાલુ કરી નાખીએ.
પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
વાટ જોતા હતા, નસીબ થયું.